નમસ્કાર. થોડા દિવસ પહેલા સરદારધામના કાર્યક્રમમાં આપના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થાય છે અને સભા મંડપમાં તમામ હાજર શ્રોતાઓ એમને તાળીઓથી, ચીચિયારીઓથી સ્વાગત કરે છે અને ત્યાં એક એવી ઇમેજ, એવી છાપ ઉપસી કે પાટીદાર સમાજને જાણે કે એક નવો મસીહા, એક નવો રાહબાર મળી ગયો છે. કોઈ પણ સમાજની માં એકતા આવે, એને નવું સારું નેતૃત્વ મળતું હોય, સામાજિક રાજકીય રીતે સમાજ આગળ વધતો હોય, સામાજિક દૂષણો દૂર થતા હોય, તો એનાથી ઉત્તમ બીજું કોઈ હોઈ શકે નહીં. પરંતુ જ્યારે કોઈ નવા ઉભરેલા નેતા અથવા તો પીઢ નેતાઓનું જ્યારે સ્વાગત ચીચિયારોથી આવી રીતે થાય ને, ત્યારે ક્યારેક કેટલાક સવાલો પણ ઉપસ્થિત થાય કે કેટલીક ઘટનાઓ પણ સામે આવી જાય અને ત્યારે એવો સવાલ ઊભો થાય કે ત્યારે ક્યાં હતા પાટીદારો અને સમાજ? હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું ગુજરાતના ઇતિહાસની કેટલીક ઘટનાઓ વિશે. આ ઘટનાઓ એટલા માટે યાદ કરવી છે કે ખ્યાલ આવે કે સમાજ જ્યારે તમારું આટલું ઉમળકાભેર સ્વાગત કરે છે તો એ સમાજ એ ક્યારેય મૌન પણ ધારણ કર્યું હતું, મૂક પ્રેક્ષક બની ગયા હતા ભીષ્મ પિતામહની જેમ, તો કેમ? દર્શક મિત્રો, આપણે છે ને થોડા થોડા અંતરે આઈનો એટલે કે અરીસાની સામે જોતા રહેવું જોઈએ, કારણ કે અરીસા માટે કહેવાય છે કે ક્યારેય જૂઠું ના બોલે. દેશના એક ખૂબ જ મોટા શાયર લખી ગયા છે, ચાહે ચાંદી કે સોને કે ફ્રેમ મેં જડ દો, આઈના કભી જૂઠ નહીં બોલતા. અને એટલા માટે જ ગુજરાતની કેટલીક ઘટનાઓ આજે તમારા સામે મૂકવી છે, જેથી ખ્યાલ આવે કે સમાજ ક્યારે ક્યાં મૌન થઈ જાય છે અને ક્યારે ઉમળકાથી અને હૃદય ચીરી નાખે એટલા આવેગથી તમારું સ્વાગત કરતી હોય છે. તો ઇતિહાસના પાના અગર ખુલીએ તો 1973-74માં નવનિર્માણ આંદોલન ગુજરાતમાં થયું. આંદોલન થયું ફૂડ બિલના કારણે સરકાર સામે વિદ્યાર્થીઓ, યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી. ઓકે, ગુજરાતના મુખ્યમંત્રી ચીમનભાઈ પટેલ પાસેથી પક્ષે રાજીનામું લઈ લીધું. શું ખરેખર એ વહીવટી રીતે નિષ્ફળ હતા? તો સવાલ એ થાય કે જ્યારે હવે એમ કહેવામાં આવે છે કે ચીમનભાઈ પટેલને કોંગ્રેસે અન્યાય કર્યો હતો, તો સવાલ પાટીદાર સમાજ માટે પણ એટલો જ થાય છે કે 1974માં પાટીદારો અને સમાજ ક્યાં હતા? કેમ એ રસ્તા પર ના ઉતરી આવ્યા અને એમણે ચીમનભાઈ માટે ન્યાયની માંગણી કરી? તમારી જાણ માટે કહી દઉં કે એ નવનિર્માણના નેતૃત્વમાં એક નરહરી અમીન પણ હતા, જે પાટીદાર હતા. એટલું જ નહીં, ચીમનભાઈ જે મૂળ ઉમરેઠના છે, જે ક્યારેક ઊંઝાથી લડેલા, એમણે એક ચૂંટણી લડવા માટે ઠેઠ જામજોધપુર જવું પડેલું. તો ફરી સવાલ થાય છે, તો પાટીદારો અને સમાજ ક્યાં હતો? આ એક જ ઘટના નથી, ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ છે. 1977માં જનતા મોરચાની સરકાર આવી, મુખ્યમંત્રી બાબુભાઈ જસભાઈ પટેલ, અને એમાં ભારતીય જનસંઘના ચૂંટાયેલા ધારાસભ્ય કેશુભાઈ પટેલ પણ મંત્રી થયેલા. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ આ એક સત્ય ઘટના છે કે કેશુભાઈ પટેલ જ્યારે સુરતની મુલાકાતે ગયા તો સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, જુનાગઢથી આવેલા હીરા ઉદ્યોગકારો જે ત્યાં સ્થાયી થયેલા, મોટા થયા, એમાંથી કોઈ કેશુભાઈ પટેલને જાણતું નહીં હતું. સુરતના ધારાસભ્ય અને માધવસિંહ સરકારમાં ગૃહમંત્રી, સોરી, બાબભાઈ જસભાઈ પટેલની સરકારમાં ગૃહમંત્રી પોપટલાલ વ્યાસે વલ્લભભાઈ સવાણી, જીવરાજભાઈ ધારુકાવાળા અને વાલજીભાઈ કેસરીને બોલાવીને તેમની ઓળખાણ કરાવેલી. એટલું જ નહીં, આ જ કેશુભાઈ પટેલ જ્યારે 1998માં મુખ્યમંત્રી થયા અને 2001માં કોઈ પણ કારણ વગર, જે કારણ આગળ ધરવામાં આવ્યા હતા, 2001 જાન્યુઆરીનો ભૂકંપ, 2001માં પેટા ચૂંટણીમાં બે બેઠક આવી, એ એવું કોઈ ગંભીર કારણ નહીં હતું કે એમને મુખ્યમંત્રી પદેથી હટાવવા પડે. હટાવ્યા. એમણે કીધું કે મને અન્યાય થયો છે, ત્યારે પાટીદારો અને સમાજ ક્યાં હતો? આનાથી વધારે એક ગંભીર ઘટના ઘટી 2015માં. પાટીદાર અનામત આંદોલન શરૂ થયું. આંદોલને એવો વળાંક લીધો કે જેમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે એવી સ્થિતિ આખી ઉપસ્થિત કરવામાં આવી. પાટીદારો અને પાટીદાર નેતાઓ જે આંદોલન કરી રહ્યા હતા એની પાછળ જે પાટીદાર સમાજના આગેવાનો ફંડિંગ કરી રહ્યા હતા એમને એ ખબર નહોતી કે કોઈ રાજકીય રમતના ભાગ બની રહ્યા છે. પરિસ્થિતિ એ આવી કે ખૂબ જ સારા એડમિનિસ્ટ્રેટર ગુજરાત પાસે જે હતા એ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજીનામું આપવું પડ્યું. ત્યારે તમને ના લાગ્યું કે એક પાટીદાર મહિલા નેતાને અન્યાય થઈ રહ્યો છે? ત્યારે પાટીદારો કેમ ચૂપ રહ્યા? કેમ પાટીદાર સમાજ ચૂપ રહ્યો? આટલું જ નહીં, 2017ની વિધાનસભાની ચૂંટણી પછી ઉત્તર ગુજરાતનો પાટીદાર નેતા નિતિન પટેલ દાવેદાર હતો અને હકદાર બી હતો. માણસ પાસે અનુભવ અને નોલેજ બધું જ હતું. એને મુખ્યમંત્રી ના બનાવ્યા, જૂજ ટેકેદારો બહાર આવ્યા. ક્યાં હતો પાટીદાર સમાજ? આ ઘટના તમને હજી નાની લાગતી હોય તો હજી બીજી એક ઘટનાનો દાખલો આપીએ. 2022માં વિરમગામ વિધાનસભાની ચૂંટણી સામાન્ય ચૂંટણી હતી. ખરેખર એ બેઠકના દાવેદાર ભારતીય જનતા પક્ષ અને એની વિદ્યાર્થી પાંખ, યુવા પાંખમાંથી આવેલા ઋત્વિક પટેલ, પાસ આંદોલનમાંથી નીકળેલા વરુણ પટેલ એ બેઠકના દાવેદાર હતા. શું કર્યું ભાજપે? ભાજપે કોંગ્રેસમાંથી આવેલા પાસ નેતા હાર્દિક પટેલને વિરમગામથી ચૂંટણી લડાવી. શું આ ઋત્વિક પટેલ અને વરુણ પટેલને અન્યાય નહીં હતો? ત્યારે કેમ ચૂપ હતો પાટીદાર સમાજ? ત્યારે કેમ ચૂપ હતા પાટીદારો? દર્શક મિત્રો, આ ઘટનાઓ એટલા માટે યાદ કરાવી છે કે ગોપાલભાઈ ઇટાલિયાને પણ એક મેસેજ આપવો છે.
કે આ સમાજમાં, આ દેશમાં અને દુનિયામાં એક કહેવત છે કે ઉગતા સૂર્યને બધા પૂજે, આથમતા સૂર્યને કોઈ પૂજે નહીં, કોઈ પૂછે પણ નહીં. તો ગોપાલભાઈ, સરદારધામમાં તમારું જે સ્વાગત થયું, લોકોમાં જે ઉમળકો જોવા મળ્યો, એ જો જળવાઈ રહે તો તમારે એ સંનિષ્ઠાથી એમના હૃદયમાં કાયમ માટે સામ્રાજ્ય બનાવી શકો એવું કામ કરવું પડશે. નકર આજે આગળના દાખલા આપ્યા ને એમ ઇતિહાસના પાનામાં તમે પણ ક્યારેક ખોવાઈ જશો અને ત્યારે આ જ પાટીદારો કે પાટીદાર સમાજ તમારી આગળ પાછળ ક્યાંય નહીં હોય. ઇતિહાસ ગવાહ છે. સમાજ એની સાથે છે જે સત્તાના સોપાન ચડતો હોય, સત્તાના સોપાનથી ઉતરે એવા કોઈ પણ રાજનેતા, સામાજિક કાર્યકર જોડે કોઈ સમાજ ક્યારેય રહ્યો નથી. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ અને તંત્રીલેખ Benefit Newsના યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર જોતા રહેશો.